ચાલો ચાલો ચાલો, આજે નવું જાદુ જોઈએ. જો આ નવી કેટ હું લાવી છું આજે, એમાંથી આપણે પત્તા કાઢીને જાદુ કરવાનું છે. સૌથી પહેલાં તો આ ત્રણ જોકર આપણે કાઢી લઈએ, પછી આપણે ટીપ મારી લઈએ, કાતર મારી લઈએ. બે ત્રણ વખત કાતર મારીએ એટલે બધા પત્તા નોખા પડી જાય. તમને એમ ન થાય કે આમાં કાંઈક લાગે છે. જોકે હજી તો હમણાં જ મેં આ પત્તા કાઢ્યા. ચાલો, હવે તમારે કોઈ પણ ચાર પત્તા આમાંથી ખેંચવાના છે, પણ ચિત્ર સિવાયના ખેંચજો, ચિત્ર એક નહીં ખેંચવાના. બાકી કોઈ પણ ચાર પત્તા ખેંચી લો. હજી એક રહ્યું.
હજી રહ્યું.
તમારી ઈચ્છા પ્રમાણે ખેંચવાનું છે, જે ખેંચવું હોય એ ખેંચો. બરોબર?
ચાર પત્તા મેં ખેંચ્યા.
હા, એ ચાર પત્તા તમે ખેંચ્યા.
બરાબર. બસ.
હવે આ ચાર પત્તાની નીચે હું આ આખી જ થપ્પીને ડિવાઈડ કરી દઉં છું. જોજો, હમણાં જાદુ બનશે. પેલા બધા જ પત્તાને હું ચાર ભાગમાં વહેંચી લઉં. રેન્ડમ તમે તમારી ઈચ્છા પ્રમાણે ચાર પત્તા ખેંચ્યા છે.
બરોબર? હવે તમારી ઈચ્છા છે આ ગડ્ડીને આમથી આમ કે આમથી આમ બદલાવાની, તો એ પણ બદલાવી લો.
ના ના. આમ.
તમને એમ ન થાય કે મારું આમાં કંઈક મિશ્રણ હશે, કંઈક મેં કર્યું હશે.
હા, આને અહીંયા મૂકી દો, આને અહીં મૂકી દો.
એટલે આ પત્તાને કે આ પત્તાને?
હા, ગટ હા.
ગડ્ડીને.
હમ.
ચાલો, આને અહીં મૂકો, આને અહીં મૂકો. હવે કંઈ કરવું જ ફેરફાર?
બસ બસ, હવે બરાબર. ના, હવે કાંઈ નથી.
આમાં ફેરફાર કરવો જ તો આને આમ કરું, આને આમ કરું, તમારે જેમ કરવું હોય એમ.
ના ના, બરાબર છે.
બરોબર ને?
હમ.
ચાલો, હવે આને પણ આપણે ટીપી લઈએ.
બરાબર.
તમને એમ ન થાય કે મેં કંઈક કર્યું છે, તો આપણે ટીપી લઈએ.
હમ.
બરોબર?
હમ.
આને પણ ટીપી લઈએ. ચારેયને હું ટીપી લઉં છું. બધા પત્તા આપણે ટીપી લીધા છે. હવે આ ઉપરની સંખ્યા પ્રમાણે આપણે પત્તા નીચે મૂકવાના છે.
બરાબર.
આ તમે તમારી ઈચ્છા પ્રમાણે ખેંચેલા પત્તા છે.
હા, બરાબર.
અને તો પણ હવે જુઓ જાદુ, અહીંયા 4 છે એટલે 4 પત્તા આપણે નીચે મૂકીએ. 2, 3 અને આ 4.
હા, એક આવ્યો એમ ને.
અહીંયા 7 છે તો અહીંથી 7 પત્તા કાઢવાના.
હમ.
1, 2, 3, 4, 5, 6 અને આ 7મો પત્તો.
બરાબર, એ એક આવ્યો, શું વાત છે.
ઈ જ જોવાનું જાદુ ઈ જ છે. અહીંયા 6 છે તો 6 આપણે કાઢીએ. 1, 2, 3, 4, 5 અને 6.
હાલે લે, બધા એક જ આવે છે.
અને અહીંયા 3 છે તો 1, 2 અને 3.
એટલે આ ચારે ચાર એક આવ્યા એમ ને.
તમે ગડ્ડી પણ બદલી હતી, અહીંયા પણ બદલ્યું હતું અને છતાં પણ ચારે એકા નીકળ્યા.
હા, આવ્યા, બરાબર.
બોલો, આ કેવી રીતે બને જોવું છે?
જોઈ નાખીએ.
ચાલો ત્યારે શીખવું તમને. આમાં સેટઅપના નામે માત્ર 4 એકા જુદા કાઢવાના, એ જ આનું સેટઅપ છે. અને એ 4 એકા આપણે ઉપર રાખવાના. આ જે થપ્પી છે આખી, એની ઉપર 4 એકા રાખવાના. અને પછી તમારે ટીપવાનું નથી, ટીપશો તો એકા નીચે જતા રહેશે કે વચ્ચે જતા રહેશે, પણ કાતર મારવાની છે. અને કાતર મારો ત્યારે ઉપરના 4 એકા એમને એમ રહેવા જોઈએ.
જો આ કાતર મારી પણ ચાર એકા એમને ઉપર રહ્યા છે.
હા, બરાબર.
તો એવી રીતે તમારે કાતર મારવાની, 3-4 વખત, જેટલી વાર મારવી હોય એટલી વાર કાતર મારો, પણ ઉપરના ચાર એકા વિખાવા ન જોઈએ, એનું ધ્યાન રાખવાનું.
કરવાનું. સમજાઈ ગયું.
હવે પત્તા આખી થપ્પીને ચત્તી કરી નાખવાની અને ફેલાવી દેવાની અને ઓડિયન્સમાંથી કોઈને બોલાવીને કહેવાનું કે આમાંથી કોઈ પણ ચાર પત્તા તમે ખેંચો. ચિત્ર નથી ખેંચાવવાના, કારણ કે ચિત્ર ખેંચીએ તો એટલા પત્તા આપણી પાસે હોય નહીં. 12 12 પત્તા ચાર ઢગલીમાં થશે, બાદશાહના 13 પત્તા હોય તો ચિત્ર ખેંચાવા જ નહીં. તો કોઈ પણ ચાર પત્તા તમારે ખેંચવાના. ધારો કે આ દસો ખેંચ્યો, આ ચોકો ખેંચ્યો, આ અઠ્ઠો ખેંચ્યો, અહીંયા તીડી ખેંચી, ગમે તે ઓડિયન્સની ઈચ્છા પ્રમાણે ચાર પત્તા એ ખેંચે. હવે જુઓ, આ ચારેય પત્તાની સામે આપણે ઢગલી કરવાની છે. તો સૌથી પહેલાં આપણી પાસે ચાર એકા છે, એ એકા સૌથી પહેલાં નીચે આવશે.
બરાબર.
સમજાઈ ગયું?
હા,
સૌથી પહેલાં એકા નીચે આવશે અને પછી બધા પત્તાને બાટી લેવાના, ચાર ભાગમાં વેચી દેવાના. જો ચાર ભાગમાં બધા પત્તાને હું વેચી લઉં છું. હવે તમને હું પૂછું કે તમારે હવે આમાં કંઈ ફેરફાર કરવાની ઈચ્છા છે તો કરો. તમને એમ થાય કે આ દસાને અહીં લઈ જવો ને ચોકાને અહીં લઈ જવો, તીડીને અહીં લઈ જવી, અઠ્ઠાને અહીં લઈ જવી, તો પણ તમને છૂટ. આમાં ફેરફાર કરવાનું મન થાય કે આ ગડ્ડીને અહીં મૂકવી, આને અહીં મૂકવી છે, આને અહીં મૂકવી, આને અહીં મૂકવી, તો પણ છૂટ.
બરાબર.
આપણે અહીંયા છેલ્લે એકો છે ચારેયમાં, એ અગત્યનું છે.
હા,
હવે શું કરવાનું છે જુઓ, અહીંયા 10 છે તો આપણે આ ટીપીએ છીએ એમ કહીને નીચેથી 10 પત્તા ઉપર લેવાના. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એ હા, આપણે મન,
સામેવાળાને એમ થાય કે હું ટીપું છું, હકીકતમાં આ સંખ્યા પ્રમાણે પત્તા ઉપર લેવાના છે.
આપણે મનમાં ગણવાના ને.
આપણે મનમાં ગણવાનું. આ 3 છે તો 3 પત્તા ઉપર લેવાના, 2 અને 3.
બરાબર. બરાબર.
અહીંયા 4 છે તો મનમાં જ ગણવાનું.
હા, બરાબર.
સામેની વ્યક્તિને એમ લાગવું જોઈએ કે આપણે ટીપીએ છીએ.
હા, બરાબર.
હવે આ જેટલી સંખ્યા છે એટલા પત્તા નીચે ઉતરવાના. 10 છે તો 1 2 3 4 5 6 7 8 9 અને આ 10મું પત્તું એકો આવ્યો.
વાહ ભાઈ વાહ.
આ 3 છે તો 1 2 અને આ ત્રીજું પત્તું એકો આવ્યો. આ 4 છે તો 1 2 3 ને આ ચોથું પત્તું એકો આવ્યો.
બરાબર. એ બરાબર.
અને અહીંયા 8 છે તો 1 2 3 4 5 6 7 ને આઠમું પત્તું એકો આવ્યો.
હમ.
તો આ બની ગયું જાદુ.
વાહ ભાઈ વાહ, આવડી ગયું.
જો તમને આ જાદુ આવડી ગયું હોય અને ગમ્યું હોય તો કોમેન્ટ્સ કરજો, મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી હું નવા જાદુ મૂકું તો તરત તમને નોટિફિકેશન મળે.
બરાબર.
અને તમે કોમેન્ટ્સ લખો તો મને પણ કંઈક ઉત્સાહ રહે નવા જાદુ મૂકવાનો. તો ગમ્યું ને આ જાદુ? હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
હા.
તો આવજો.